નમસ્તે મિત્રો, Avinash Patel triple zero seven YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે. શું તમે પિકનિકનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો ગુજરાતના આ પંદર સ્થળો છે બેસ્ટ ઓપ્શન. ગુજરાતમાં જંગલો, નદીઓ, ધોધ, હિલ સ્ટેશન, કેમ્પ સાઇટ સહિત અનેક એવા હરવા ફરવા લાયક સ્થળો આવેલા છે, જ્યાં તમને મોજ મસ્તીની સાથે મનની શાંતિ મળે. નંબર એક, પોલો ફોરેસ્ટ, સાબરકાંઠા. પોલોનું જંગલ ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં ઈડરથી વિજયનગર જવાના રસ્તે આવેલું છે. તે હિંમતનગરથી સિત્તેર કિલોમીટર અને અમદાવાદથી એકસો પચાસ કિલોમીટરના અંતરે છે. આ જંગલની વચ્ચે થઈને હરણાવ નદી વહે છે, જેના પર એક મોટો બંધ અને અનેક નાના આડબંધ બાંધવામાં આવ્યા છે. પોલોના જંગલોમાં આપ એક દિવસનો પ્રવાસ માણી શકો છો. બારે મહિના તમે પોલોના જંગલોમાં આવી શકો છો. ચોમાસામાં આપ અહીં આવશો તો આપને પ્રકૃતિ તેના સોળે કળાએ ખીલેલી દેખાશે, જેને જોઈને આપનું મન પણ પ્રફુલ્લિત થઈ જશે. નંબર બે, ઝરવાણી ધોધ, નર્મદા. નર્મદા ડેમ અને નદીના સામા કિનારે લગભગ આઠ કિલોમીટરના અંતરે આવેલા ઝરવાણીનો ધોધ જંગલની વચ્ચે આવેલા ખૂબ જ રમણીય જગ્યા છે. સાતપુડાની પર્વતમાળામાં આવેલી જગ્યા ચોમાસામાં અદ્ભુત લાગે છે. ચારે બાજુ લીલાછમ પર્વતો, ખેતરો અને ખળખળ વહેતા ઝરણા અને નદી મનને તાજગીથી ભરી દે છે. ઝરવાણી ધોધ ભલે ઊંચાઈમાં નાનો છે, પણ તેને જોવા માટે ગોઠણડૂબ નદીના પાણીમાં ચાલીને જવું પડે છે, જે એક સાહસ સાથે રોમાંચની લાગણી આપે છે. નંબર ત્રણ, તારંગા, મહેસાણા. મહેસાણાના સતલાસણા તાલુકામાં તારંગા કે તારંગા હિલ નામે ઓળખાતી બારસો ફૂટ ઊંચી ટેકરી આવેલી છે. મુખ્ય રૂપે તો તે અરવલ્લીની પર્વતમાળાનો એક ભાગ છે. અહીંની પર્વતોની સુંદરતા જોવાલાયક છે. અહીં સુંદર જૈન મંદિરો આવેલા છે. કુમારપાળે અહીં ભગવાન અજીતનાથનું સુંદર મંદિર પણ બનાવેલું છે. જૈન લોકો માટે આ સ્થળ શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંની મુલાકાત લેનારને સકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે. નંબર ચાર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, નર્મદા. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાલ બે હજાર અઢારમાં દુનિયાની સૌથી મોટી સરદાર પટેલની પ્રતિમાનું ઉદ્ઘાટન કરીને દેશને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ભેટ આપી. આજે સરદાર પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા ગુજરાત રાજ્ય અને ભારત દેશમાં સેન્ટર ઓફ એટ્રેક્શન બની છે. અહીં હજારોની સંખ્યામાં લોકો આવે છે, જેમાં ભારતના ખૂણે ખૂણેથી આવેલા લોકો નર્મદા જિલ્લાના કેવડિયા ગામની મુલાકાત લે છે. આ પ્રતિમા સરદાર સરોવર ડેમથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરના અંતરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરથી સરદાર સરોવર ડેમ, સાતપુડા તેમજ વિંધ્ય પર્વતની હારમાળા પણ જોઈ શકાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાથે laser show, light show, flower valley, નૌકા વિહાર, કેક્ટસ ગાર્ડન, butterfly garden, Ekta nursery, jungle safari, Ekta mall સહિત જોવાલાયક સ્થળો છે. નંબર પાંચ, સાપુતારા, ડાંગ. ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલું આ એક રમણીય સ્થળ છે. ડાંગના આહવા તાલુકામાં સહ્યાદ્રીની પર્વતમાળાઓમાં આવેલા સાપુતારાની ભવ્ય પહાડીઓ આહલાદક છે. વર્ષ દરમિયાન સાપુતારામાં તાપમાનનો પારો કદી ત્રીસ ડિગ્રીની ઉપર નથી જતો. અહીંના સ્થાનિક લોકો આદિવાસીઓ છે, જે સરકારની વિનંતીથી સાપુતારાનું વંશ પરંપરાગત રહેઠાણ ખાલી કરી નવા નગર ખાતે રહેવા ગયા છે. સાપુતારામાં આદિવાસી મ્યુઝિયમ પણ જોવાલાયક છે. ઉપરાંત અહીં પહાડીઓ પરથી સનસેટ અને સનરાઈઝ પોઈન્ટનો લ્હાવો પણ માણી શકાય છે. સાપુતારાથી થોડે દૂર ગુજરાતનો નાયગ્રા કહેવાતો ગીરા ધોધ પણ મોટું આકર્ષણનું કેન્દ્ર છે. સાપુતારામાં રોકાવા માટે અનેક હોટલો અને ગેસ્ટ હાઉસની સુવિધા છે. નંબર છ, પિરોટન આઇસલેન્ડ, જામનગર. પિરોટન બેટ બેડી બંદરના કિનારેથી દરિયામાં આશરે બાર નોટિકલ માઇલ દૂર આવેલો છે. લગભગ ત્રણ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા આ પરવાળાના ટાપુની આસપાસ અદ્ભુત દરિયાઈ સૃષ્ટિ ઉપરાંત મેનગ્રોવના જંગલ છે. મોટાભાગના મુલાકાતીઓ શિયાળા દરમિયાન મુલાકાતે આવે છે. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન હેઠળ સંરક્ષિત હોવાને કારણે તથા ભારતની મુખ્ય ભૂમિથી દૂર સમુદ્રમાં હોવાને લીધે પિરોટનની મુલાકાતે જવા માટે ઘણા પ્રકારની પરવાનગી મેળવવાની આવશ્યકતા રહેલી છે. ભારતીય નાગરિકો માટે વન વિભાગ, કસ્ટમ્સ વિભાગ અને બંદર ખાતાની પરવાનગી જરૂરી છે. પરદેશીઓ માટે વધારામાં પોલીસ ખાતાની પરવાનગી પણ જરૂરી બને છે. નંબર સાત, પાલીતાણા, ભાવનગર. ભાવનગરમાં પાલીતાણા જૈનોનું એક પ્રમુખ તીર્થસ્થાન છે. આ નગરને મંદિરોનું શહેર પણ કહેવાય છે. પાલીતાણામાં જૈન યાદગીરી સાથે જોડાયેલા અનેક મંદિરો આવેલા છે. મંદિરોમાં અદ્ભુત કોતરણી, પવિત્રતાનો સંગમ, આહલાદક અને શાંતિનો અનુભવ માટે પાલીતાણાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અહીં સુંદર શેત્રુંજય પર્વત પણ આવેલો છે, જેના શિખર પર અનેક નાના મોટા જૈન મંદિરો આવેલા છે. જૈનોના પ્રથમ તીર્થંકર ભગવાન આદિનાથની સાથે જોડાયેલા આ તીર્થને બધા જૈન તીર્થોમાં સર્વોચ્ચ માનવામાં આવે છે. અહીંયાનું નયનરમ્ય વાતાવરણ બધાને આકર્ષિત કરે છે. નંબર આઠ, નળ સરોવર, અમદાવાદ. અમદાવાદના સાણંદ નજીક અંદાજે સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું છે નળ સરોવર. નળ સરોવર એક પક્ષી અભયારણ્ય છે, જે એકસો વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટરના વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલું છે, જે ચારથી પાંચ ફૂટ ઊંડા સીસરા પાણીથી ભરેલું છે. નળ સરોવરમાં એક શાંત માર્શલેન્ડ છે, જેમાં છત્રીસ નાના ટાપુઓ આવેલા છે.
નળ સરોવરને ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય પણ કહેવામાં આવે છે. બસોથી વધુ પ્રકારના પ્રાણીઓ મુખ્યત્વે આ તળાવમાં વસે છે અને અહીં સાઇબેરિયાથી પક્ષીઓ પણ આવે છે. પક્ષી પ્રેમીઓ માટે નળ સરોવર સ્વર્ગ સમાન છે. નળ સરોવરમાં ગુલાબી પેલિકન, ફ્લેમિંગો, ક્રેકસ, હંસ, સફેદ સ્ટોર્ક સહિતના વિવિધ જાતના પક્ષીઓ જોવા મળશે. શિયાળા દરમિયાન આ સ્થળની મજા માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ પણ અહીં વિસામો લેવા આવતા હોય છે. નંબર નવ, ધોરડો સફેદ રણ, કચ્છ. કચ્છનું સફેદ રણ આપણને જમીન પર જ ચંદ્ર પર હોઈએ તેવો સંપૂર્ણ અનુભવ કરાવે છે. અહીં ઘણા પ્રવાસો અને ઉત્સવોનું આયોજન કરવામાં આવતું હોય છે. અહીં કચ્છની પરંપરાગત કલાત્મક વસ્તુઓ પણ મળે છે. કચ્છનું સફેદ રણ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ વિશ્વભરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ક્ષારના કારણે રણની રેતીનો ભૂખરો રંગ સફેદ થઈ જાય છે અને ધરતીએ જાણે સફેદ ચાદર ઓઢી લીધી હોય તેવું દ્રશ્યમાન થાય છે. આથી આ રણને સફેદ રણ પણ કહેવામાં આવે છે. શીતળ ચાંદનીમાં આ રણની નો નજારો કંઈક અલગ જ જોવા મળે છે. નંબર દસ, જાંબુઘોડા, પંચમહાલ. ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં આવેલું જાંબુઘોડા અભયારણ્ય ચાંપાનેરથી આશરે વીસ કિલોમીટર અને વડોદરાથી આશરે નેવું કિલોમીટરના અંતરે આવેલું છે. જાંબુઘોડા વાંસ, મહુડા, સાગ તેમજ અન્ય વનસ્પતિસભર અભયારણ્ય છે. મે ઓગણીસો નેવુંની સાલમાં તેને અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. આ વન વિવિધ પ્રાણી ઉપરાંત ઝેરી અને બિનઝેરી સરીસૃપોનું પણ આશ્રયસ્થાન છે. જાંબુઘોડા અભયારણ્યની એક લાક્ષણિકતા એ પણ છે કે તે પર્વતીય વિસ્તારમાં આવેલું એક જૂજ માનવ વસવાટ ધરાવતું અભયારણ્ય છે. એ જ કારણ છે કે અન્ય પ્રાકૃતિક સ્થળની સરખામણીએ આ સ્થળના પ્રાકૃતિક સૌંદર્યમાં અનેક ગણો વધારો થાય છે. ગાઢ જંગલની ટેકરીઓમાં તે જ ખીણોમાં ઘણી આદિવાસી વસાહતો વસવાટ કરે છે. આ અભયારણ્યમાં જંગલોમાં ફરવા માટે ઘણા સ્થળો છે. અહીં દૂર દૂરથી લોકો ખાસ ટ્રેકિંગની મજા માણવા માટે આવતા હોય છે. આ ઉપરાંત અહીં એક વન વિભાગનું આરામગૃહ, અભયારણ્ય, બે જળાશયો પણ આવેલા છે. નંબર અગિયાર, ઈડરિયો ગઢ, સાબરકાંઠા. સાબરકાંઠામાં આવેલું છે ઈડર.
ઈડરને એક ઐતિહાસિક નગર પણ કહેવામાં આવે છે. ખાસ કરીને ઈડર તેના ઈડરિયા ગઢને કારણે જાણીતું છે. અજેય ગણાતા ઈડરના ગઢને જીતનું પ્રતીક છે. હજારો વર્ષથી અનેક ઘટનાઓની સાક્ષી બનેલા ઈડરિયા ગઢનો ઇતિહાસ પણ રસપ્રદ છે. અમદાવાદથી એકસો વીસ કિલોમીટર દૂર આવેલું અને અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે ઘેરાયેલું અને વિકસેલું છે ઈડર. ભારતમાં જાણીતા આ નગરની જો કોઈ વિશિષ્ટ ઓળખ હોય તો તે છે એની વિશાળકાય શિલાઓ. પથ્થરની વિશાળ શિલાઓ વચ્ચે ઈડર શહેર પણ વર્ષોથી અડીખમ ઊભેલું છે. ગઢની અંદર જ આવેલ ઝરણેશ્વર મહાદેવ પર ધોમ ધખાતા ઉનાળામાં પણ શીતળ જળનો કુદરતી અભિષેક થતો હોય છે. વિશાળ પથ્થરની નીચે ગુફામાં ઉતરતા જ શિવલિંગના દર્શન થાય છે. શિયાળા અને ચોમાસાની સિઝનમાં તમે ઈડરિયા ગઢની મુલાકાત લઈ શકો છો. ટ્રેકિંગના શોખીન લોકો માટે ઈડરિયા ગઢની મુલાકાત ચોક્કસ એડવેન્ચર ભરી રહેશે. નંબર બાર, ગીરનું જંગલ, જૂનાગઢ. ગુજરાતનો સૌથી મોટો અભયારણ્ય વિસ્તાર એટલે ગીર. સાવજોની વસ્તી ધરાવતું આ અદ્ભુત સ્થળ પ્રવાસીઓને ખૂબ આકર્ષે છે. ગીરના જંગલોમાં વૈવિધ્યસભર વૃક્ષો જોવા મળશે. વ્યસ્ત જીવનમાંથી સમય કાઢી લોકો પ્રકૃતિનું સાનિધ્ય માણે છે. ગીરનું જંગલ વરસાદ અને ઠંડીની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. એશિયામાં માત્ર ગીર અભયારણ્યમાં જ ખુલ્લામાં સિંહો જોવા મળે છે. દેશ વિદેશથી લોકો ગીરમાં સિંહો જોવા આવે છે. ગીરનું જંગલ પ્રાકૃતિક સાથે ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. માનસિક શાંતિ માટે અને પ્રકૃતિની ખોજમાં ખોવાઈ જવા માટે ગુજરાતમાં ગીરનું જંગલ સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. ગીરના જંગલની આસપાસ અનેક રિસોર્ટ પણ આવેલા છે. ઉપરાંત તમે ઉના, વિસાવદરમાં પણ રોકાઈ શકો. ગીરના એક છેડા ધારીમાં પણ રોકાવાની સુવિધા છે. નંબર તેર, દ્વારકા. ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે કે દ્વારકા પ્રવાસન સ્થળોમાં લોકો માટે પહેલી પસંદ છે. દ્વારકામાં જગત મંદિર, ગોમતી ઘાટ, નાગેશ્વર, શિવરાજપુર બીચ જોવા લાયક સ્થળો છે. અહીંનું જગત મંદિરમાં ભક્તો વિશેષ સંરચના પ્રમાણે સ્વર્ગદ્વારેથી પ્રવેશ કરે છે અને મોક્ષ દ્વારેથી મંદિરની બહાર નીકળે છે. દ્વારકાથી ત્રીસ કિલોમીટર નજીક બેટ દ્વારકા આવેલું છે. વૈષ્ણવ સંપ્રદાય માટે દ્વારકા ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે.
દ્વારકાથી ફેરી બોટમાં બેસીને જળમાર્ગે બેટ દ્વારકા પણ જઈ શકાય છે. મહાપ્રભુજીની બેઠક તથા શ્રી કૃષ્ણ ભગવાનની પટરાણીઓના મંદિરો પણ આવેલા છે. દ્વારકામાં આદ્ય શંકરાચાર્યે શારદાપીઠની સ્થાપના કરી અને પોતાના શિષ્ય સુરેશ્વરાચાર્યને પીઠાધીશ્વર સ્વરૂપે અધિષ્ઠિત કર્યા છે. નંબર ચૌદ, દીવ. આમ તો દીવ કેન્દ્રશાસિત પ્રદેશ છે. સરકારી રીતે ગુજરાતમાં ગણવામાં નથી આવતું, પણ ભૌગોલિક રીતે તે ગુજરાત સાથે જ જોડાયેલું છે. દીવની ફરતે દરિયો છે. દીવમાં નાગવા બીચ સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ઉપરાંત દીવનું આહલાદક વાતાવરણ પણ મનને ખુશ કરી દે છે તેવું છે. દીવમાં ઘોઘલા અને જલંધર બીચ પણ ફરવાલાયક સ્થળો છે. ઉપરાંત અહીંની નાઇડા કેવ્સ પણ શાનદાર છે. દીવના દરિયા કિનારે બીચ સ્પોટ પણ લોકોને આકર્ષે છે. દીવમાં અનેક હોટલો આવેલી છે. દીવથી સોમનાથ જવા ઈચ્છતા લોકોએ માત્ર નેવું કિલોમીટરનું અંતર કાપવું પડશે. નંબર પંદર, ડાંગ. ગુજરાતનો પ્રાકૃતિક સૌંદર્ય અને નૈસર્ગિક વનસંપદાનો ભંડાર એટલે ડાંગ, જ્યાં સાપુતારા હિલ સ્ટેશન, ગીરાધોધ, બોટેનિકલ ગાર્ડન, ડોન હિલ્સ, સબરીધામ, ધરમપુર હિલ્સ આવેલા છે. ડાંગને કુદરતનું વરદાન મળેલું છે અને એટલે જ તેને ગુજરાતનું સ્વર્ગ ગણવામાં આવે છે. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા છે. અહીં સાગ, સાદડ અને વાંસના ગાઢ જંગલો આવેલા છે. આ જિલ્લાની સરહદ મહારાષ્ટ્ર સાથે જોડાયેલી છે. અહીં અંબિકા, પૂર્ણા, સર્પગંગા, ખાખરી, ગીરા નદી આવેલી છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ અહીં જ પડે છે. ડાંગ મોટા ભાગે આદિવાસી વસ્તી ધરાવતો વિસ્તાર છે. અહીંનું હવામાન એકદમ ખુશનુમા રહે છે. કુદરતના ખોળે વસેલું હોવાના કારણે ગરમીમાં પણ અહીં અઠ્ઠાવીસ ડિગ્રીથી વધુ તાપમાન નથી રહેતું. ઉનાળામાં રજાઓ ગાળવા માટે ડાંગ સૌથી સારી જગ્યા છે.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.